નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે વાત કરવાના છે મિત્રો ગુજરાતના પ્રખ્યાત એવા જિગ્નેશ દાદા વિશે મિત્રો. તો તમે મિત્રો વિડીયો પૂરો જોજો મિત્રો, અને તેઓ કયા રહે છે અને તેઓ કોણ કોણ રહે છે તેના વિશે મિત્રો આપણે આ વિડીયોમાં જાણીશું મિત્રો. પહેલાં તેમના નામની વાત કરીએ તો મિત્રો તેમનું નામ જિગ્નેશભાઈ શંકરભાઈ ઠાકર છે મિત્રો, અને સૌ તેમને જિગ્નેશ દાદા નામથી ઓળખે છે મિત્રો. અને જિગ્નેશ દાદાનો જન્મ 25 માર્ચ 1986ના રોજ અમરેલી જિલ્લાના કેરિયાચાર ગામમાં થયો હતો મિત્રો, અને એક બ્રાહ્મણ પરિવારમાં તેમનો જન્મ થયો હતો મિત્રો. તો મિત્રો જિગ્નેશ દાદા ગુજરાતમાં જ નહીં આખા વર્લ્ડમાં ફેમસ છે મિત્રો. અને મિત્રો તેમણે નાનપણથી જ ગીત ગાવાનું ચાલુ કર્યું હતું મિત્રો, અને તેમનો શોખ જ ભજન અને ગીત ગાવાનો હતો મિત્રો. અને જો મિત્રો તેમની ફેમિલીની વાત કરીએ તો મિત્રો તેમના લગ્ન થઈ ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો તેમના ફોટાઓ. તેમને એક નાનો દીકરો પણ છે મિત્રો, અને તેમને એક બહેન પણ છે, તેના લગ્ન થઈ ગયા છે મિત્રો. અને મિત્રો તેમની પ્રથમ કથા 16 વર્ષની ઉંમરે જ તેમના ગામમાં કરી હતી મિત્રો. અને મિત્રો તેમના ઘણા બધા ભજનો પણ ફેમસ છે મિત્રો, જેમાં દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, તાળી પાડો તો મારા રામની, hu kay gando nathi રે વગેરે તેમના ઘણા બધા ભજનો છે મિત્રો. અને જિગ્નેશ દાદાની વાણી ખૂબ જ મધુર છે મિત્રો, જેથી તેમની કથા લોકોને સાંભળવી ખૂબ જ ગમે છે મિત્રો. અને મિત્રો જિગ્નેશ દાદા નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે મિત્રો. અને મિત્રો તેઓ વ્યવસાયથી એક કથાકાર છે મિત્રો. અને જો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઈક કરી દીજો મિત્રો. અને જો મિત્રો તમે અમારી ચેનલમાં પહેલી વાર જો આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો.